ગુજરાતમાં કોંગ્રેસ યોજશે વોટ અધિકાર યાત્રા. 30 અથવા 31 ઓગસ્ટના રોજ ગુજરાતમાં કોંગ્રેસ યોજશે વોટ અધિકાર યાત્રા. ગાંધીનગર અથવા તો અમદાવાદમાં યોજાશે વોટ અધિકાર યાત્રા. વોટ અધિકાર યાત્રામાં રાહુલ ગાંધી રહી શકે છે ઉપસ્થિત. આજે મળેલી કોંગ્રેસ પોલિટિકલ અફેર કમિટીની બેઠકમાં નિર્ણય લેવાયો છે. 2027 ગુજરાત વિધાનસભા ચૂંટણી માટે કોંગ્રેસ યાત્રાનો કરશે પ્રારંભ. વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન રાજગુરુ લાઈવ જોડાયા છે. હિરેન, આજે વોટ અધિકાર યાત્રા શરૂ કરવાની છે કોંગ્રેસ, રાહુલ ગાંધી પણ આવી શકે છે, શું વિગતો મળી રહી છે?
જો આજથી બિહારની અંદર કોંગ્રેસે વોટ અધિકાર યાત્રા શરૂ કરી છે અને આવી જ વોટ અધિકાર યાત્રા ગુજરાતમાં પણ યોજાઈ શકે છે. ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર 8મી સપ્ટેમ્બરથી શરૂ થવા જઈ રહ્યું છે. એ પહેલાં સરકારને સડક ઉપર ઘેરવાના પૂરેપૂરા પ્રયાસ કોંગ્રેસ કરવા માગે છે. આજે કોંગ્રેસના સંગઠન પ્રભારી મુકુલ વાસનિકની અધ્યક્ષતામાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસની પોલિટિકલ અફેર કમિટીની બેઠક મળી હતી અને આ બેઠકની અંદર જે વોટ ચોરીનો આરોપ કોંગ્રેસ લગાવી રહી છે ચૂંટણી પંચ ઉપર, એ આરોપ સાથે ગુજરાતની અંદર પણ વોટ અધિકાર યાત્રા કાઢવાનું નક્કી કરવામાં આવ્યું છે. તારીખ નક્કી હાલ કરવામાં આવી છે, 30 અથવા તો 31 ઓગસ્ટના રોજ આ વોટ અધિકાર યાત્રા યોજાઈ શકે છે. કારણ એ છે કે બિહારમાં જે આજથી વોટ અધિકાર યાત્રા શરૂ થઈ છે એમાં 31મી તારીખે એ બ્રેકનો દિવસ છે, એટલે રાહુલ ગાંધી 30મી તારીખે બપોર પછી ગુજરાતમાં આવી શકે છે અથવા તો બ્રેકના દિવસે 31મી તારીખે ગુજરાતમાં આવી શકે છે. આ પ્રકારેનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ અથવા તો ગાંધીનગર ખાતે આ વોટ અધિકાર યાત્રા યોજાશે, જેની અંદર થોડી પદયાત્રા અને ત્યારબાદ એક મહાસભાનું આયોજન અત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેની અંદર ગુજરાતભરમાંથી કોંગ્રેસના હોદ્દેદારો, કોંગ્રેસના કાર્યકરો આ વોટ અધિકાર યાત્રાની અંદર જોડાશે અને આ એ જ વોટ અધિકાર યાત્રા હશે કે જ્યાંથી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ એ ગુજરાત વિધાનસભાની 2027માં યોજાનારી ચૂંટણીનો પ્રારંભ પણ કરશે. અહીંથી શરૂઆત થશે 2027માં યોજાનારી વિધાનસભાની ચૂંટણીનો અને આરોપ એ જ છે જે ચૂંટણી પંચ ઉપર લગાવવામાં આવ્યો છે કે વોટ ચોરી કરવામાં આવે છે. જો કે આ રાજકારણની અંદર આજે ચૂંટણી પંચે પણ પોતાનો જવાબ રાખ્યો છે, પોતાનો પક્ષ રાખ્યો છે. વળતો પ્રહાર પણ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે અને સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે ચૂંટણી પંચ પોતાની જવાબદારી પૂરેપૂરી રીતે નિભાવે. મતદાર યાદીની અંદર ગડબડ એટલે ચૂંટણી પંચની નિષ્ફળતા છે. આવી તમામ બાબતો લઈ અને ગુજરાતની અંદર પણ વોટ અધિકાર યાત્રા યોજાશે. સૌથી પહેલાં આ એક દિવસની યાત્રા હશે, જેમાં થોડી પદયાત્રા અને ત્યારબાદ એક મહાસભાનું આયોજન હશે 30 અથવા તો 31મી તારીખે અને રાહુલ ગાંધી આની અંદર આવે તેવી પૂરેપૂરી શક્યતા કોંગ્રેસના નેતાઓ દ્વારા હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે.